નસવાડીના આમરોલી ગામે મેણ નદી ઉપરના 100 મીટર લંબાઈ ધરાવતા પુલના પાયા ખુલ્લા થતા રિપેરિંગ કરવાની માંગ ઉઠી છે. નસવાડી તાલુકાના આમરોલી ગામે મેણ નદી ઉપર વર્ષો જૂનો પુલના સ્લેબના મસમોટા ખાડા પડતા સ્ટીલ પણ હવે ડોકિયા કરી રહ્યા છે અને બ્રિજના પાયા ખુલ્લા પડ્યા છે. આ બ્રિજ ઉપર ખાડાના કારણે સ્ટીલ તૂટી ગયું છે, છતાંય હજુ છોટાઉદેપુર માર્ગ અને મકાન વિભાગના ઇજનેરો પુલના ખાડા પુરાવતા નથી કે નથી કોઈ કામગીરી કરાવતા. 100થી વધુ ગામને જોડતો આ પુલ હોય રિપેરિંગ કરવાની માંગ ઉઠી છે. ગંભીરા બ્રિજ તૂટ્યાની ઘટના બાદ પણ માર્ગ અને મકાન વિભાગ વર્ષો જૂના પુલ તરફ હજુ ધ્યાન નથી આપી રહ્યા. તેના પરથી એ વાત સ્પષ્ટ છે કે માર્ગ અને મકાન વિભાગ ગંભીરા પુલ જેવી ઘટનાની રાહ જોઈ રહ્યો છે.
આપણે આ મેણ નદી છે ને, એટલે આ નીચે પાયા ધોવાઈ ગયા છે કહેવાય અને ઉપર બધા ખાડા થઈ ગયા છે કહેવાય. એટલે કામ રિપેરિંગ ચાલુ થઈ જાય ને તો સારું એવું અમારું કહેવાનું છે કહેવાય. એટલે આ નીચે બધું ધોવાણ થાય ને એટલે કારે એ બધું પડે કહેવાય, એનું કાંઈ નક્કી ના કહેવાય. વાહન ચાલકોને પછી ઉપરવાળું છે ને એ બધું નડે કહેવાય. જાવક આવકમાં ખાડા ટેકરા થઈ ગયું ને એટલે નડે કહેવાય, એવું અમારું કહેવાનું છે કે વર્ષો જૂનો પુલ કહેવાય ને એટલે.
આ અમારે મેણ નદીનો પુલ છે. આ નીચે પાયામાં ધોવાણ થઈ ગયું છે, એટલે એની કામગીરી ચાલુ કરાવો. અને ઉપર બી રોડ પર ખાડા પડી ગયા છે પુલ ઉપર, એ બી વાહનને આવવા જવામાં બહુ તકલીફ પડે છે, એટલે એની બી કામગીરી ચાલુ કરાવો. પછી આ પુલ ક્યારે પડે એનો કોઈ ગેરંટી નથી. નીચે બધા પાયા ધોવાઈ ગયા છે, મોટા ખાડા પડી ગયા છે નીચે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.